નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. VIDHYASAHAYAK BHARTI 2024 ચાલી રહી છે અને એની અપડેટની આતુરતાથી તમે બધા રાહ જોઈ જ રહ્યા છો. આજે વિડીયોની અંદર કંઈ ખાસ અપડેટ નથી, પરંતુ જે 9, 10 અને 11, 12 એની જે ભરતી પ્રક્રિયા છે એની અંદર જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ ચાલુ છે એના લીધે થઈ અને ઘણા બધા લોકોએ મને ક્વેશ્ચન કર્યા છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતના લગતા બહુ બધા ક્વેશ્ચન છે, એ કેવી રીતે કરવાનું, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, આ રિલેટેડ પણ ક્વેશ્ચન થયા છે. અને ઘણાને નામની અંદર મિસમેચ હોય અથવા કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો આ બાબતે પણ ક્વેશ્ચન્સ કર્યા છે. પહેલા તો એ વાત તમને જણાવી દઉં કે ધોરણ 9, 10, 11, 12માં જે ભરતી પ્રોસેસ છે એનું ભરતી બોર્ડ છે એ અલગ છે, એની ભરતી પ્રક્રિયા છે એ અલગ છે. વિદ્યાસહાયક ભરતીની જે પસંદગી પ્રક્રિયા છે એ અલગ છે, એનું ભરતી બોર્ડ પણ અલગ છે. એટલે બંનેની જે પ્રક્રિયા છે એના જે તબક્કા છે એ અલગ અલગ છે. એટલે જે પ્રમાણે 9, 10, 11, 12માં ભરતી પ્રોસેસ થાય છે એમને તો ઓનલાઈન શાળા પસંદગી એવું કદાચ હોય છે, જ્યારે આપણે વિદ્યાસહાયક ભરતીમાં આવવું હોતું નથી, એ તદ્દન અલગ ભરતી પ્રક્રિયા છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રોસેસ છે એ પણ તદ્દન અલગ રીતે હોય છે. એટલે આમને જેમ 9, 10, 11, 12માં જે પ્રમાણે સ્ટેપ લેવાય છે એ પ્રમાણે આ ભરતી વિદ્યાસહાયક ભરતીમાં સ્ટેપ લેવાતા નથી, તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે વિદ્યાસહાયક ભરતીની પ્રોસેસ કેટલે પહોંચી છે કે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દીધું છે. હવે એમાં સુધારા વધારા હોય, વાંધા અરજી લીધી હશે, આ બધું થઈ અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવાનું બાકી છે. ત્યાર પછી રાઉન્ડ સ્ટાર્ટ થશે, આ રીતનું હોય છે. પરંતુ હજી સુધી તમે જુઓ તો જે જિલ્લાવાર, વિભાગવાર, વિષયવાર, કેટેગરીવાર જે જગ્યાઓ છે એ ડિક્લેર નથી થઈ. આ બાબતે થઈ બે ત્રણ વાર જગ્યાઓ તો મંગાવી છે દરેક જિલ્લાઓમાંથી. હમણાં લાસ્ટમાં તમે જુઓ તો જગ્યાઓ તો દરેક જિલ્લાઓમાંથી મંગાવી છે અને એવું પણ જાણવા મળ્યું છે કે દરેક જિલ્લાએ જે જગ્યાઓનું લિસ્ટ છે, માંગણા પત્રક છે, એ દરેક જિલ્લાઓએ ગાંધીનગર મોકલી આપ્યું છે. હવે જે માંગણા પત્રક છે એ જોતા ઘટ અને સામાન્ય એ રીતનું માંગણા પત્રકની અંદર જગ્યાઓ બતાવી છે અને આ મુદ્દો પણ આપણને ખબર છે કે હાઇલાઇટ થયો હતો, પરંતુ એવું કંઈ નથી. સામાન્ય ભરતી છે, જે પ્રમાણે ભરતી થાય છે એ પ્રમાણે જ ભરતી થવાની છે. જનરલ જે સામાન્ય ભરતી થાય છે એ પ્રમાણે છે. ઘટને એ અલગ ફોર્મ ભરાયા નથી, મીન્સ કે એ પ્રમાણે અલગ અલગ ભરતી થવાની જ નથી. આવા પણ સમાચાર મળ્યા છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જગ્યાઓ કેમ જાહેર નથી થતી, આ પણ પ્રશ્ન આપણને સ્વાભાવિક થાય કે વેબસાઇટ પર કેમ મુકાતી નથી, કેમ કે હવે દરેક જિલ્લાઓમાંથી માંગણા પત્રકો છે એ ગાંધીનગર સુધી પહોંચી ગયા છે, આવા સમાચાર મળે છે. હવે જગ્યાઓ કેમ નથી વેબસાઇટ પર મુકાતી, કેમ કે જે કચ્છ જિલ્લા માટે અલગથી જે ભરતી છે 4100ની કરવાની છે, એ ભરતીની જે જગ્યાઓ છે એ આ જગ્યાઓમાં બતાવવી, અલગથી ભરતી કરવી અને પછી બતાવવી, તો આ માટે થોડી માથાકૂટ ચર્ચાઓ ચાલુ છે, કેમ કે અલગથી ભરતી કરવા જાય તો ખૂબ મોડું થઈ જાય એવું છે, આવું બધું પણ છે. એટલે આના લીધે થઈ અને જગ્યાઓ હજી સુધી ડિક્લેર કરી નથી, વેબસાઇટ પર મુકાઈ નથી, આવા પણ સમાચાર મળ્યા છે. હવે અગત્યની વાત કરવાની છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ડોક્યુમેન્ટ 1થી 5 અને 6થી 8 માટે કયા કયા જોઈશે એનું મેં વિગતવાર અગાઉ વિડીયો બનાવેલો છે, છતાં પણ ટૂંકમાં આપણે જોઈ લઈએ. ધોરણ 1થી 5ના જે ઉમેદવારો છે એમના માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે એલસી, ત્યાર પછી જાતિનું પ્રમાણપત્ર કાસ્ટવાળા ઉમેદવારોને લાગુ પડે છે, ઈડબ્લ્યુએસ તો ઈડબ્લ્યુએસ માટે પણ અલગથી કીધું છે. ત્યાર પછી જે એસસીબીસી ઉમેદવારો છે એમને ઉન્નતમાં વર્ગમાં સમાવેશ થતો નથી તે પ્રકારનું જે નોન ક્રિમિલેયર આવે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસના ઉમેદવારોને એમનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી પીએચ કેટેગરીના ઉમેદવારો હોય તો એમને એ પ્રમાણેનું પ્રમાણપત્ર, માજી સૈનિક હોય તો એમને એ પ્રમાણેનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી ડિગ્રી રિલેટેડ તમે જુઓ તો એચએસસી એટલે ધોરણ 12ની માર્કશીટ જોઈશે, ધોરણ 12નું ટ્રાયલ સર્ટી જોઈશે, ત્યાર પછી ટેટ 1ની માર્કશીટ, ત્યાર પછી સ્નાતકની એટલે ગ્રેજ્યુએશનની માર્કશીટ, સ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર, ત્યાર પછી સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ. એવી રીતે તમે જુઓ તો પીટીસી ડીએલએડ હોય તો એની માર્કશીટ જોઈશે અને એનું સર્ટિફિકેટ પણ ટ્રાયલ સર્ટિફિકેટ જોઈશે. ત્યાર પછી એનસીટીઈની માન્યતા અથવા આરસીઆઈ માન્યતાનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી જો વિદ્યાસહાયક તરીકે તમે હાલ ફરજ બજાવતા હોય, ચાલુ નોકરીએ તમે એપ્લાય કર્યું હોય તો એનો નિમણૂક હુકમ જોઈશે, એનઓસી પણ જોઈશે. તો આ ચાલુ નોકરીવાળા માટે છે. ત્યાર પછી વિધવા ઉમેદવાર હોય તો પછી એમને વિધવા હોવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જોઈશે અને વિધવા મહિલા ઉમેદવારે પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું સોગંદનામું પણ જોઈશે. તો આટલા ડોક્યુમેન્ટ્સ છે. કોઈ ઉમેદવારને એવું થાય કે જે પીટીસીમાં એનસીટીઈ અથવા આરસીઆઈ જે માન્યતાનું પ્રમાણપત્ર છે એની અંદર જ તમારી જે પીટીસી અથવા બીએડનું જે ટ્રાયલ સર્ટિફિકેટ હોય એ ઇન્ક્લુડ કરેલું હોય તો એ બંને માટે બે ઝેરોક્સ આપણે જોડી દેવાની છે આ બંને માટે, તો એ ભેગું હશે તો પણ ચાલશે. તો આ બાબતે ચિંતા કરવાની નથી. તો આટલા ધોરણ 1થી 5 માટે ડોક્યુમેન્ટ જોઈશે. ત્યાર પછી ધોરણ 6થી 8ના ઉમેદવારો માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એક તો જોઈશે, એલસી જાતિનું પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી એ પ્રમાણેનું નોન ક્રિમિલેયર, ત્યાર પછી ઈડબ્લ્યુએસ, પીએચ કેટેગરી માટે, ત્યાર પછી માજી સૈનિક માટે. હવે જે ડિગ્રીના સર્ટિફિકેટ છે એ ખાસ જોવા જોઈશે આપણે. એક તો ધોરણ 12ની માર્કશીટ જોઈશે, ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ જોઈશે, ટેટ 2ની માર્કશીટ જોઈશે, સ્નાતકની માર્કશીટ, સ્નાતકનું ડિગ્રી, સ્નાતકનું trial certificate, B Ed, PTC, DElEd તમે જે પણ કર્યું હોય એની માર્કશીટ, બીએડ, પીટીસી, ડીએલએડનું ટ્રાયલ સર્ટિફિકેટ, અનુસ્નાતકની માર્કશીટ, અનુસ્નાતકનું ડિગ્રી અને અનુસ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ જોઈશે. ત્યાર પછી એનસીટી, આરસીઆઈ માન્યતાનું જે પ્રમાણપત્ર હોય બીએડ, પીટીસી, ડીએલએડ તો એમના માટે જોઈશે. ત્યાર પછી ચાલુ નોકરી માટે હોય તો એનો નિમણૂક હુકમ અને એનઓસી જોઈશે. ત્યાર પછી વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અને પુનઃલગ્ન કરેલ નથી તેનું સોગંદનામું. તો આ પ્રકારના 6થી 8ના ઉમેદવારો માટે ડોક્યુમેન્ટ્સ છે. તો આ મુજબના ડોક્યુમેન્ટ્સ જોઈશે. આમાંથી વધારાનું કોઈ પણ ડોક્યુમેન્ટ્સ માગશે નહીં. જો આમાંથી કોઈ નામમાં મિસમેચ હોય, કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો એ પ્રકારનું એ સ્વઘોષણાપત્રક અથવા તો સોગંદનામા લઈ શકે છે વધારાના ડોક્યુમેન્ટ તરીકે. બાકી આના ઉપર કોઈ પણ ડોક્યુમેન્ટ માગશે નહીં. તો આટલા ડોક્યુમેન્ટ આપણે રેડી રાખવાના છે. અત્યારથી જ બંચ બનાવીને રાખી લો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચકાસણી કયા કયા સ્ટેજે થાય છે, આ ખાસ મહત્વનું છે. વિદ્યાસહાયક ભરતીની અંદર આપણે તમે જુઓ તો ફોર્મ ભર્યું એ પછી તમે સ્વીકાર કેન્દ્ર પર ડોક્યુમેન્ટ ચકાસણી કરાવી છે, આપણને બધાને ખ્યાલ છે. આ એક સ્ટેપની અંદર જે ચકાસણી છે આપણી પૂર્ણ થઈ ગઈ હશે અને એની પહોંચ પણ આપણને મળી હશે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરી ક્યારે થશે, મીન્સ કે ચકાસણી ફરી ક્યારે કરશે? તો જ્યારે તમારો જે મેરિટનો રાઉન્ડ છે એ બહાર આવે છે, એ મેરિટમાં તમારો વારો આવી જાય છે, પછી તમારે જિલ્લો પસંદ કરવા માટે ગાંધીનગર જવાનું હોય છે. તો ત્યાં તમને જિલ્લો પસંદ કરતા પહેલા ડોક્યુમેન્ટ ચકાસણી કરશે. તો જે લિસ્ટ છે એ મુજબ ડોક્યુમેન્ટ ચકાસણી કરશે. અલગ અલગ ટેબલ પર અલગ અલગ ડિગ્રીના જે ડોક્યુમેન્ટ્સ છે ચકાસતા હોય છે. તો અહીંયા પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરે છે. એક બંચ આપણે એના માટે પણ રેડી રાખવાનો છે, ઝેરોક્સનો સ્વપ્રમાણિત. તો એ પ્રમાણેનું ડોક્યુમેન્ટ ચકાસણી ત્યાં કરશે અને પછી તમને જિલ્લો પસંદ કરવા દેશે. અહીં ડોક્યુમેન્ટ તમારા ઓરિજિનલ લેતા નથી, તો આ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે તમે જિલ્લો પસંદ કરી લો, ત્યાર પછી જે જિલ્લામાં તમારે સ્કૂલ પસંદ કરવા, તાલુકો પસંદ કરવા જવાનું હોય છે જિલ્લાની જિલ્લા પંચાયત ખાતે અથવા તો એમને જે સ્થળ જાહેર કર્યું હોય ત્યાં, તો ત્યાં તમારે શું થશે કે સ્થળ પસંદગી કરી લો એટલે તમારે જે ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ એ અને કદાચ એકાદ બંચ ઝેરોક્સની પણ આપણે રેડી રાખશું. તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ જે જિલ્લો તમે પસંદ કર્યો છે એ જિલ્લા પંચાયત ખાતે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેશે. તો એના માટે ફાઇલમાં આપણે મસ્ત એ પ્રમાણે એ લોકો ક્રમ આપેલો હશે એ પ્રમાણે ગોઠવી અને ફાઇલિંગ કરી અને પછી એ ફાઇલ છે આપણે જે તે જિલ્લા પંચાયત ખાતે જમા કરાવી દેવાની હોય છે, એ લોકો લઈ જ લેશે. તો આટલું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની જે પ્રોસેસ છે. કંઈ ખાસ હોતું નથી. તમે એક વખત સ્વીકાર કેન્દ્રો પર તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લો છો, સફળ થઈ જાય છે, પછી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજી વાત કે ઘણા ઉમેદવારો કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય કે કંઈ મિસમેચ થતું હોય તો આવા ઉમેદવારો છે ગભરાતા હોય છે કે મારે અરજી રિજેક્ટ થશે કે કેમ. અત્યાર સુધીનો રેકોર્ડ છે કે એક પણ અરજી રિજેક્ટ કરી નથી. તો આટલામાં તમે સમજી ગયા હશો, જે ડોક્યુમેન્ટ ચકાસણીનો જે સ્ટાફ છે એ બિલકુલ સપોર્ટિવ હોય છે, હકારાત્મક રીતે તમને સપોર્ટ કરશે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ ડોક્યુમેન્ટ કરતું હોય તો એ રસ્તો એમને તમને એ રસ્તો શોધી આપશે, એના માટેનો સમય પણ આપશે. બીજો અગત્યનો ક્વેશ્ચન એ છે કે કાસ્ટ વેરિફિકેશન બાબતે બહુ બધા ક્વેશ્ચન્સ કર્યા છે. જો કાસ્ટ વેરિફિકેશન નિમણૂક આપતા પહેલા કરવાની છે, આવું 2022નો જે લેટર, I think 2022નો છે, સાલ મને બરાબર યાદ નથી, પરંતુ ત્યારનો લેટર છે કે નિમણૂક આપતા પહેલા કોઈ પણ સરકારી જે નોકરી છે એને નિમણૂક આપતા પહેલા આ રીતની કાસ્ટ વેરિફિકેશન કરવી ફરજિયાત છે. આવો લેટર થયેલો છે, પરંતુ હજી સુધી તમે જુઓ તો 2022માં વિદ્યાસહાયક ભરતી 2 થઈ ગઈ, પરંતુ હજી સુધી એમનું કાસ્ટ વેરિફિકેશન કર્યું નથી. એટલે આ ભરતીમાં પણ તમે જુઓ તો નિમણૂક આપતા પહેલા કાસ્ટ વેરિફિકેશન કરશે નહીં એવું મને લાગે છે. ભરતી થયા બાદ કદાચ કાસ્ટ વેરિફિકેશન કરે તો ના નથી, પરંતુ કાસ્ટ વેરિફિકેશન બાબતે અત્યારે તો આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. I think ભરતી પછી જ તમારો જે તે જિલ્લા પંચાયત ખાતે કાસ્ટ વેરિફિકેશન કરશે એવું મને લાગે છે. તો આ રીતનું છે. આટલા ડોક્યુમેન્ટ આપણે રેડી રાખવાના છે અને આ રીતના તબક્કે તબક્કે તમારું જે ડોક્યુમેન્ટ ચકાસણી છે થશે. આશા રાખું છું કે વિડીયોની અંદર તમામ વસ્તુનો ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિદ્યા સહાયક રિલેટેડ A to Z જે ભરતીને રિલેટેડ વિડીયોઝ છે મેં બનાવેલા છે, તમામ વિડીયોની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પાતળી ભેદરેખાને લગતા પણ વિડીયો મેં બનાવેલા છે, તો એ તમામ વિડીયો છે, તમામ પ્રોસેસ, તમામ તબક્કે કયા કયા મુદ્દાઓને આવરી લેવામાં આવે છે, તમામ વિડીયો મેં બનાવેલા છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને તમામ વિડીયો મળી જશે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.